ગડો પાણી ભરવા જાય. આ દેખાડ દે કેટલાક બેઠા છે. સવારે હાલો આવી જાય. હાલ હાલ હા એને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા મજામાં દઈશું. આપણે વ્લોગ જોતા એ મજામાં જ હોય. આપણે ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો આપણે જવાનું છે ગડાઈની વાડીએ. આ છે આપણો ફ્રેન્ડ ગડો, તો આપણે એની વાડીએ જવાનું છે અને બીજો ભાઈબંધ ગાડી લઈને આવે છે, તો ગાડી લઈને આવે પછી નીકળવી આપણે વાડી બાજુ. વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ. ફ્રેન્ડ આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે નીકળવી આપણે વાડી બાજુ. ચલો ગડા, તાર ભાઈબંધ. ગયા છે ફ્રેન્ડની વાડીએ. આપણે ગાડી સામે મૂકી દીધી. આ છે ગડાના પપ્પા. સામે બે હાયલા જાય છે સીભડા ગોતવા. આપણે અહીંયા આવ્યા હતા તો આપણું પોપટ થઈ ગયું. ખોખી તો કાંઈ બેઠી નથી, તો હવે સીભડાનો પ્લાન કર્યો, તો હવે સીભડા ગોતવી. વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહીજો. હા, બે આગળ ગોતા જજો. ભાઈ સીધા તે નહીં.
આવ્યું તો છે, પણ આમાં ચડવા પડે ને સીબડા.
મગ છે.
આવડું કમ છે, હાલ છે.
કેવડો એવડો જ મારા દાંત છે. આ બાજુ કપા છે, કપા સારો છે. મિત્રો, ગડાઈની વાડીએ ખોખીની અંદર ફુવારા મૂક્યા છે. ફુવારા ચાલુ છે અત્યારે. મસ્તકાનો નજારો, વ્યૂ આવશે, તમે જોઈજો. હાલા જઈશું અંદર, ખોખી અંદર. આ છે કૂવો. કૂવાની અંદર જો પાણી ઘણું ચડી ગયું છે. આ છે ફુવારા. પાણી આવી, ભાગો ભાગો. પલાળ દીશે. સામે જોવો છો, આ બે ચીપડા ગોતે.
મિત્રો, આપણને બોલાવે છે, લગભગ તો સીબડા મળી ગયા છે મારા ખ્યાલ મુજબ. પણ અહીંયા નથી કાંઈ વાયુ હવે. ગટા ઝટકો મૂકો હો. ન હોય ના હલાવ. હું ખોખા બેઠા હે? મિત્રો, આપણને ખોખા મળી ગયા છે, આપણો પોપટ નીચ થયો.
આવો હે તો દાણો.
અરવિંદભાઈ ખોખા ગોઈ નાખ્યા છે.
હા, તો દાણો.
જો આવા દાણા છે એમ કે.
રા ઉમળું છોડવો.
તો ઉંબાળ નાખો.
બધું એક આવ્યો. ખાઈ એવા છે.
ખાઈ એવા થઈ ગયા છે, આપણો પોપટ નીચ થયો. આ દેખાડ દે કેટલાક બેઠા છે. જોઈ શકો આટલા આટલા બે ગયા છે. ખાઈ એવા રડી જશે આપણે. તો મિત્રો, આપણે હવે ખોખા ઉંબર લેવીને પછી મળી વ્લોગની અંદર.
લાગે આમ ફરીને આવશે.
ના ના, ઓલો આવશે. આયો આયો, ભાઈ ભાઈ.
એ નો આવે એટલે. આમાં દિન કરતા નથી બેઠા ખલા. લે. પાછો દાટી.
પાછો ટાટ દે.
ઓલે ઈ મોય તાસ રહ્યો ને એટલે હારા બેઠા હે.
મિત્રો, આપણે ખોખા ઉંબાળ લીધા છે, હવે નીકળ્યું આપણે ફરજાત. મિત્રો, આપણે ખોખા ઉંબાળ લીધા છે, હવે જઈશું આપણે કુંડીએ ધોવા, પછી આને શેકવાના છે ને પછી ખાવાના છે. શેકવાનો મેળ આવશે ને તો શેકશું, નકર તોડીને પાથરા ખાવાના છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હાલો આપણે બીજો ગડો સીભડા ગોતતો લાગે. બીજા અમારે સીભડા હો તો ખાવાના છે.
तरीका है भीख मांगने का?
અરવિંદભાઈ ગીસામાં નાખી દીધા, દેખાડતા નથી. કપડા જોવો ખોખી ના શકો, કેમેરામેન ફોકસ કરો કપડા ઉપર. આમ જો આવા ખોખીનું ખોખી ખાવાનું ચક્કરમાં. આપણે હવે તોલ લેવી અને પછી ધોઈ નાખવી ખોખાને. તોડવા જ નહીં ને, મારે એકલાને થોડા ખાવાના છે.
તમે કે તારે એકલે જ ખાવાના એટલે મેં મારે.
મિત્રો, આપણે ખોખા તોડ લીધા, આપણા હાથ તો જુઓ. જો હવે આપણે ખોખાને ધોઈ નાખવી. ગડો પાણી ભરવા જાય.
ધીરે વાસણ ધોવાનું કીશે નહીં તો આ ખોખા કેવા ધોઈશે?
औकात में रे।
મિત્રો, આપણે પટ્ટી કરી નાખી, તમે જોઈ શકો છો. હવે ગડા ખોખા નાખે છે, ગડા ખોખા નાખી દે, શેકાઈ જાય.
માથું કપાવી ન આવે.
આ છે અમાર મિલન કાકડિયા. ખોખા શેકાય તાર લગીને આપણે ખાઈ લેવી શીભડા. આ ગડો રહ્યો ને તો શીભડા ગીસામાં નાખીને લાવ્યો હતો સાના માના. આ બધા સરપ્રાઈઝ. શું કહેવાય ગડા?
એ ઓછું મરચું નાખજો. મારામાં એકમાં જ નાખ્યું હો.
ઓછું મરચું નાખજે, પછી તીખ લાગે. આપણા ખોખા શેકાય છે તાર લગીને આપણે શીભડા ખાઈ લેવી, પછી મળી વ્લોગની અંદર.
હાલે મિલન કાકડિયા.
ખોખા શેકાઈ ગયા છે તો હવે આપણે ખોખા ખાવા મળ્યું. જુઓ, આપણા ખોખા મસ્ત મજાના શેકાઈ ગયા છે. ગડોની બહાર કાઢે છે, સલીમભાઈ છે અમારે. તો હવે ખોખા ખાવા મળે, પછી મળી વ્લોગની અંદર. કેવા શેકાણા ગડા?
મસ્ત ખોખા છે.
હારા હે. દાણા બાણા કેમ બેઠા છે?
દાણા કમ્પ્લીટ બહુ બેઠા નથી, પણ આમ ખોખા કમ્પ્લીટ છે.
રડે એવું થઈ ગયું છે કે રડે એવું નથી થયું?
આ રડે એવું થઈ ગયું છે.
રડે એવું થઈ ગયું. મિલન કાકડિયા, તમારે ખોખા નહીં ખાવા?
ના ભાઈ.
નહીં ખાવા? જો હા, સલીમભાઈ તો જો કોઈને પૂછ્યા વિના ખાવા મળ્યા. એ ગરમ લાગે તોય તે બે મોઢે ખાવા મળ્યા.
ગરમ લાગે. ગજબ બેઇજ્જતી હે. તો ખાવા ખાવી નહીં. અમે બે ક્યારના ખાઈને ઊભા થઈ ગયા છે. અમારો મિત્ર એ જે ખાય છે ખોખા. હા, એ જે ખાય છે ખોખા.
હાલો ખાવા. તળ દેવાનો, તળ ગદાઈને વાળ્યા તળ ખોખાનો.
ખોખાનો ઢગલો કરી નાખ્યો છે.
આ તમે બે આમાં થોડાક થોડાક નાખી દીધા, મેં એટલા બધા નથી ખાધા કાંઈ.
તે જ ખાધા છે એટલા બધા, અમે થોડા ખાધા.
ખોટો કેવો બોલે જો.
જોઈ શકો છો મિત્રો, એની પાસે ઢગલો છે એટલો.
આપણે ખોખા ખાઈને ઊભા થઈ ગયા છે તો હવે નીકળવી આપણે ઘર બાજુ. તમે આ ભાઈને ફાંકી વિના તો કાંઈ હાલે નહીં.
હા,
ફાંકી જોવે જ તને.
જોવે જોવે.
ખોખા નો હોય હાલે, ફાંકી જોવે કાં.
હા,
તો મળી મિલન આઈને રોકાઈ જાને.
કાંઈક આવવાનું ઘરે અમે નથી ગાવાના.
હવારે હાલો આવજે નિરાયતે. અય મિલા, હવારે હાલો આવજે. હાલ હાલ, આઈને ઉતારીને વહી જાવ તને. બે જ ગાડીમાં આવવાનું, હાલ સડી જા.
હા.
આપણે વી આવ્યા છે ઘરે. જો તમને મારો વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળે બીજા વ્લોગમાં. Bye bye.